પેલા મને તો હવે ભૂખ લાગી છે.
ભૂખ લાગી હોય તો હું શું કરું? મને ભૂખ લાગી છે.
આ પેલા જો આમ રસગોલા વાળા રેકડી હાલ અહીંયા જઈ રસગોલો આપણને દેતો.
હા.
આપણે આપણા મા બાપ મેકીને વહી ગયા.
હા હો, આપણે શું કરવું?
મને બહુ જ ભૂખ લાગી છે.
હા હો.
લા લા લા. વાહ મારા નાથ વાહ, તે પણ બાકી કિસ્મત ખુલ્યા છે. આ રસગોલાનું કર્યું ને પછી તો ધંધો ભૂકા કાઢી નાખે એવો હાલી ગયો. વાહ ભાઈ વાહ. લા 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 લા. હાલો રસગોલો રસગોલો મુના વાંઢાનો રસગોલો, આ બાજુ આ બાજુ એ આ બાજુ. હાલો ખાટો મીઠો ગોલો, ખાટો મીઠો ગોલો, મલાઈ વાળો ગોલો, આ બાજુ આ બાજુ.
ભાઈ એક રસગોલો બનાવી દો ને.
<laughs> ભઈયો કેટલા વાળો રસગોલો બનાવું?
ભાઈ તમારે જેટલા વારો બનાવી દેવો એટલા વારો બનાવી દો ને, મારી પાસે ક્યાં પૈસા હે?
લે તે પૈસા નો હોય શું મફત રસગોલો બને? હાલતી નો થઈ જાય અત્યારે હવાર હવાર ના પોરમાં ધોયરા જ આવો છો માગવા, એકવાર બોણી નો થઈ હોય.
ભાઈ બનાવી દો ને કાવડો.
શું આવડો કહું સાની મુની હાલતી થઈ જાય ને રેકડી નો તું હાલ હાલ.
ભગવાન તમારું ભલું કરશે, બનાવી દો ને.
એટલે ભગવાને મારું બધું ભલું જ કર્યું. તું જા તું જા
નો નો બનાવી દીધો ને એટલે તને સ્ટીલના જીવડા પડશે. જા
હવે જાન ને એક ઝાપટે હે ને શેડાઈ ખાઈ નાખી. હાલ તું.
હાલ પેલા વાડીમાં જઈશું આપણે.
મારા દીકરા બોણી ન થઈ ને આવી ગયા. ભગવાન ભલું કરશે, ભગવાન ભલું જ કરે છે, ધંધો કરું છું. નીકળી ગયા હે. હાલો રસગોલો રસગોલો એ મુના વાંઢાનો રસગોલો, ખાટા મીઠો રસગોલો, દસ વાળો વીસ વાળો તળી વાળો.
પહેલા હવે હું નહીં હાલી શકું, મને ભૂખ લાગી છે.
હાલ થોડોક ઉતામળો, જો સામે ઘર દેખાય ને અહીંયા કઈક આપે ને તો તું ખાઈ લીજે હો.
એ ઓ પેલા ઓલા તો આપણને રસગોલો ન ખવડાય, એને તો સ્ટીલના જીવડા પડશે.
હા હો ભઈલા.
લે આ દો વાગવા આયા તો હજી આ છોકરાને ભણવા જવાની તો ખબર પડે જ નહીં, શું કરવું? એટલે ભરતા તને કહું છું બહાર નીકળ તો,
શું મમ્મી?
એ ભણવા નથી જવાનું.
હા
હા તો આ જો દો વાગવા આયા, હવે ડોક્ટર લઈને ભણવા ઉપર આય. મારો દીકરો ઘરમાં ને ઘરમાં સૂતો હોય, શું કરવું? ભણવા જવાની એક નો ખબર પડે. હાલ કાયો કા
મમ્મી, દસ રૂપિયા જ આપો.
એ બટા મારી પાસે અત્યારે એક રૂપિયો નથી, સાંજે છૂટીને આવીશ ને એટલે હું દઈશ હો.
એવો
હા જા અત્યારે ભણવા વ્યો જા.
એટલે આ ઘરે કઈ ખાવાનું દીસી.
હાલ એ બેન, થોડુંક ખાવા આપો ને.
હવે હાલી હું નીકળ્યા હો, અહીંયા નથી ઉપડો, હાલો આમ સાના માના.
અમે ત્રણ દિવસ નથી ખાધું, આમ ભૂખ્યા હે, આપો ને થોડુંક બેન.
હાથે ત્રણ દીથી ભૂખ્યા હોય તો હું શું કરું? મારા હાથથી ભૂખ્યા રહ્યો, ઉપડો અહીંથી.
અમાર મા બાપ નથી ને આમ હાવ ગરીબ છીએ.
લે તે ગરીબ હોય તો હું શું કરું? આ ઉપડો સાના માના, મારા દીકરા મારા પૂગી જાય છે. ઉપડો આમ મારા જેના લે, અહીંયા એક તો ન હોય ને અહીંયા થોડા આવે છે.
પહેલા અહીંયા કોઈ ખાવાય ન આપ્યું આપણને.
હાલ બીજા ઘરે આપશે.
હાલ પહેલા મને બહુ જ ભૂખ લાગી, હવે હું નહીં હાલી શકું.
હાલ હવે થોડાક સુધી હાલ, પછી એકાદ ઘર આવે ને અહીંયા તો બટકું રોટલો ખાવા આપશે.
પેલા હવે હું નહીં હાલી શકું, મને હવે પેટમાં ગોટા સડે હે.
એ પેલા તને પેટમાં ગોતા તરે છે?
હા ભલે, હવે મને પેટમાં ગોટા સડે હે.
હે ભગવાન, અમારી કાંઈક હવે મદદ કરો.
હે ભગવાન, અમારી મદદ કરો, હવે અમારે શું કરવું?
અમારી ભગવાન મદદ કરો, મારા ભાઈને પેટમાં ગોતા તરે તે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
મદદ કરો.
અરે ઓ બાળક, અરે ખરા મધાનો તડકો, અરે દીકરા રોવો છો કેમ?
બાપુ, અમે ભૂખ્યા રોવી છીએ, ત્રણ દીથી નથી ખાધું.
અરે દીકરા ભૂખ્યા રોવો છો અને ત્રણ દિવસથી નથી ખાધું, તો તમારે મા બાપ નથી?
ના બાપુ, અમારા મા બાપ ઉપર વહી ગયા છે.
ઓહો હો હો દીકરા, તો તો તમારી ઉપર બહુ કષ્ટી પડી છે, પણ કાંઈ વાંધો નહીં દીકરા, આમ હાથ રાખ, આજ છે ને આ બાપુ તારી મુશ્કેલી દૂર કરી નાખે.
અમને કોઈ ખાવાય નથી દેતું. અને
અરે દીકરા, એ તારે કઈ મૂંઝાવાની જરૂર નથી.
એ આ તો પૈસા.
હા દીકરા, એ પૈસા છે, અને હવે દીકરાઓ આ દુનિયાની અંદર તમે મોજ કરો.
વાહ બાપુ વાહ. પહેલા પેલા જ આપણે આના હે ને લુગડા લેવા જઈશું ને પછી ખાવા જઈશું.
એ આ
હા, અને દીકરા પેટ ભરી અને ખાઈ લીજો.
હા
અને દીકરા હાલે આ મારી ગેડી, હા હને જાદુઈ મારી ગેડી છે. ત્રણ દાણ બાપુ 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 કરજે એટલે આ બાપુ હાજર થઈ જશે, અને જેટલા પૈસા જોતા એટલા આ બાપુ તને આપશે.
વાહ બાપુ વાહ.
સારું દીકરા, તો હવે હું જાઉં છું.
એ હા, હાલ પેલા આપણે લુગડા લેવા જઈએ.
એ બા સાહેબ, બા ખાટલે હુરાવી દ્યો. બા હા હુઈ જાવ.
એ વહુ બેટા, હું તમને શું કહું, એ ડોક્ટર ને ફોન કરો ને એટલે આ દવા દેવા આવે.
આ શું કયો બા? બા ડોક્ટર દવા દેવા નહીં આવે. આ ગેમ ઓલગી મેં બા દવા લીધી ને ત્યારે દો હજાર થયા હતા, ત્યારે જ ના પાડતા હતા કે હવે હે ને કે આ પૈસા દઈ જાય ગયો કે.
લે કા એ જાવ તો ખરા, આવશે.
અહીંયા જાવ ત્યાં ખારું.
હા જાઓ.
હાલો તો હું જાઉં,
શું કરવું આ છોકરાને, શું થઈ ગયું અચાનક?
ધ્યાન રાખજો ઓ બા.
આ ઘરમાં પૈસા નથી.
એટલે જ તેને
હા જાઓ.
લે એ ડોક્ટર સાહેબ,
બોલો ને બેન,
એ ડોક્ટર સાહેબ હાલો ને, માર તણીને પાછું ઓલું થઈ ગયું હે.
પાછું વધી ગયું છે તો હલગોર તો નહીં આવું બેન, તમને મેં ચોખ્ખી ના પાડી હતી, પેલા આગલા પૈસા દો તો અત્યારે આવું ને.
એ હા સાહેબ, પણ ડોક્ટર સાહેબ થાશે એટલે દઈ દઈશું, અત્યારે તમે હાલો ને બાપા.
ના હો બેન ના, અત્યારે નો આવું હો હું.
ડોક્ટર સાહેબ પગ્યા પડું તમારે, હાલો ને.
અરે આ પગે ના પડવાનું હોય બેન, એમાં પેલા આગલા પૈસા દેતા નથી અને અત્યારે કયો છો હાલો એમ.
પણ સાહેબ અત્યારે પૈસા નથી એટલે અમારે થાશે ને એટલે અમે તરત દઈ જઈશું.
ના હો બેન, મારે એક પેશન્ટ છે, એ મારી વાટજોન છે ને બેઠા છે, એટલે મારે અહીંયા જવું પડશે. હા તમે ગમે તે કરો, પેલા પૈસા હોય ને તો મને કહેજો, નકર મને હે ને કહેતા જ નહીં તમે. હા.
ડોક્ટર સાહેબ આવું ન કરો. શું કરું, ડોક્ટર સાહેબ ના આવતા. લાયસે ને ગામમાં મથુરિયા કાકા ન્યા હાલી જાવ, ઈ પૈસા આપે ને તો.
આ રોહિત્યા, હોટલમાં ખાધું તો મજા આવી જાય ને?
હા હો ત્યાં છો
આ રોહિત્યા, આપણે પેલા જેમ ગરીબ હતા ને એમાં બીજા કોક ગરીબ હોય ને એની આપણે મદદ કરવી છે.
હા હો ત્યાં, ઈ તારી વાત સાચી.
હાલો.
લે આ બે કયા હાલ્યા આવે? આમ તો જો નવા લુગડા ને હાથમાં પૈસા. આ લે આને મેં શેક જોયેલા છે. આ તો ઓલા બે માગવા આયા તો ઈ જ છે. હા માજા પાસે આટલા બધા પૈસા સાથી આયા છે, લાઈને થોડાક માગું, આમ થાય માર બેરું માંદા છે તે. એટલે આ બટાવ, હું તમને શું કહું?
બોલો ને.
એ બટા મને થોડાક ઉછીના પૈસા આપો ને.
કા
એ બટા આમ જો માર બેરું છે ને માંદા થઈ ગયા છે અને ડોક્ટર પૈસા વગેરે આવતાય નથી એટલે.
ખબર હે ને અમે તમારા ઘરે માગવા આયા ત્યારે તમે અમને કાંઈ આપ્યું નતું.
હા બટા એ તો મને ખબર છે, પણ મારે શું કરવું, અમારી પાસે એક રૂપિયો નથી, થોડાક ઉછીના આપો ને.
હાલો દસ હજાર તમારા ધણીની દવા લઈ લીજો.
એ હા બટા સારું કર્યું તે દીધા તો, નકર હું શ્યાં જાત.
તમારા ઘરે કોક ગરીબ આવે ને તો એની મદદ કરજો.
એ હો બટા, ગમે એ મારા ઘરે ગરીબ આવશે ને તો હું એની મદદ કરીશ.
હા, એની મદદ કરશો ને તો તમારા જિંદગીમાં વાંધો નહીં આવે.
એ હો બટા હારું હાલો તો હું બટા જાઉં છું, મારે મારા ધણીની દવા લેવા જવાનું છે.
એ હા, હાલ રહેજે, આપણે આમ હાલે જઈએ.
એ હારું હાલો.
હાલ.